તો અત્યારના પોરવા છે હાવજ જોવા મળી ગયા. આમ જોવાય આખા ખેતરમાં જોદાય જોદાય કેટલી દોડી લાવ્યા, 8 9 છે. હાવજ. ગુડ મોર્નિંગ. તો અમારા ગાંડા જેવા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કુકી બેન જોવા ટાઈટના બેસી ગયા છે ભટુડામાં. બધા પોતપોતાની જગ્યાએ બેસી ગયા છે. તો ભાઈ આ બેન તો કઈ જગ્યાએ આવી ગયા હતા. હાલો તો હજી ટ્રેક્ટર આપણું ખાલી છે, તો થોડીક જ વારમાં આવે બધે. પછી આપણે જવાનું છે ખેતરે કપાસ વીણવા. જો આ ભાઈ સેટ ક્યાંલી સડી ગયા તો ભાઈ. આ જો બધા સડી ગયા હતા. વાહ ભાઈ, આ ભાઈને છે ને વગર ડાકલે ધોઈને આવી ગઈ છે. ચાલો હવે ટ્રેક્ટરમાં બધા બેસી ગયા ને આપણા બધા નવી નવી કોથળીઓ લઈ લઈને બેઠા છે ભાઈ. નવી કોથળી નવી. ચાલો હવે આપણે જઈ ખેતરે હાલતા થઈ. તો અમે છે ને પૂગી ગયા છીએ ગામની બહાર. તો આ ટાઈમના જો આ રસ્તો પડે છે, એક રસ્તો આંકર પડે, એક રસ્તો આંકર પડે છે ને આપણે છે ને સીધું જવાનું છે. તો હાલો આગળ થોડીક આની પછી બે નદી આવશે, આમ તો એક જ નદી આવશે. આ નદી છે જો, ગટરનું પાણી આવે આમાં છે ને બધું. તો હાલો આપણે થોડીક જ વારમાં હવે ખેતરે પૂગી જવું. સવાર સવારના પોરમાં આપણે ખેતરમાં પૂગી ગયા છીએ. તો આવડો કપાસ છે ને આપણે વીણવાનો છે. અમારા લાભુ મોટા બની હેઠે રહેવાના છે ને તો ઠેલીઓ ને એવું બધું લેવા મળ્યા છે બધા ફટાફટ. તો હાલો આપણે ઘડીક વીણ લઈએ. અત્યારમાં આવે એટલે મુહૂર્ત સારું સારી વરખડી કરી લઈએ, પછી આખો દિવસ કાંઈ ઉપાધિ નહીં. તો અત્યારના પોરવા છે હાવજ જોવા મળી ગયા. આમ જોવાય આખા ખેતરમાં બધે છે ને ધોઈલા ધોઈ જાય છે. આમ જોવો. હે આયા હતા, આયા હતા. જો છે આયા પૂગી ગયેલા છે. થઈ ગયા ઓલો પણ જોતાય જોતાય ઓલી ઝૂંપડી પાસે જોતાય જોતાય ઝૂંપડી પાસે છે ને જોડવા પીડા. આ જો અત્યારે અત્યારે ફોન હતી ને કેટલું કેટલું ઓલા હેઠેલી દોડી લાવ્યા. 8 9 છે. હવે બધા જો થઈ ગયા, બધા ચડી ગયા. ઓલી ઝૂંપડી છે આમ ગયા અંદર ઉતરી ગયો. બોલો ઓલી સાઈડ રહીને એવું 3 સિંહ ને 4 5 બસા ને એવું બધું જોઈને હાલ્યા આવી છે. બંબુડા કાઢી ગયું એટલે એ પેલા વી ગયું હતું. આગેલી જોવાના એક વાર તો અમે છે ને આવું પાસેથી જોયા હતા. આ ખેતરના હેઠે ઓલો હેઠો બતાવીને ના આવું પાસેથી બે રહેવા આપણે જોયા હતા. તો આ બધા વ્યા હતા, બધા ડોહા ધોઈડા હો. આમ કાંક નો કોકે કાંક આપી દીધું હોય ને બધા તૂટી પડે એમ તૂટી પડ્યા. આ બધા કોઈ જોયા નથી એટલા છૂટા, એટલે ઓણે છૂટા જોયા આયા. તો છે ને આપણે વ્યા ચા પાણીને નાસ્તો કરવા હાટું એક સા હેઠે કાઢ્યો, ધોડી ધોડી થાકી ગયા. બોલો. અને આ બધા જો આ ડબલું છે તો ડબલામાં પાણી લે. હાલો ચા પાણી પી નાખી. હા ચાલો, એ ચા પાણી, ચા પાણી પીવા, નાસ્તો કરવા હાલો. તો બે ગયા છે નાસ્તો કરવા. અહીંયા બધા નાસ્તો કરવા મીડા છે. જો ફાફડી ને ચા ને એવું બધું. અહીંયા બધા નાસ્તો કરવા મીડા છે બધાય. દીપકભાઈ, તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈ. તો ઓલા ભાઈ ચાની કપડી ઊંચી કરે છે. ચા પાણી નાસ્તો પછી છે 1 વાગે લગન ઉપાધિ નહીં. હું ખાશો ભૈયા? આમ જો ભૈયા ભૈયા ખાધા ખાધ કરે છે કપામાં. ટીકા લ્યો, આ પૂરા હોત કરી નાખ્યા. લ્યો, કિલો જ ભૈયા હતા બાય થાય. હે રાખું ખાઈ ગયું. આમ જો ભાઈ, ભૈજું કેમ ખાય? ભૈયા તો ભૈયા. તો આપણે ભૈયા ખાઈ લીધા છે. આ બેન આવી છે ને આખું ભૈજું લઈ જશે. બોલો, આ જો આપણે જો પોટકી કરી છે. આ ભાઈ પોટકી કરી નાખી છે અત્યારમાં. અમારા ભાભી આવી ગયા છે ભાણા કરીને ખાવા. આ લ્યો, હું લેવા?
બટાટાનું શાક ને રોટલા.
આ લે બટેટાનું શાક ને રોટલા. હાલો, વટાણાનું ને બટેટાનું શાક ને. જો અમારા એક બેન નો ફોન આવ્યો હતો, આ બેન કે અમે હાવજ જોયો, હાવજ.
હાવજ હાવજ.
હે
થોડો છોકરા હાવજ આવ્યો.
હાવજ આવ્યો, હાવજ. તો અત્યારે આવી ગયા છે આપણે બપોરા કરવા. ભાણા ને એવું બધું કરી નાખ્યું છે. જો અત્યારે છે શાક ને છાશ ને બબલું ને એવું ખાવા મળ્યા છે. હાલો તો બપોરા કરી લઈ. આ આવ્યો તડકો, જવો આ આમ ન બેઠા, આયા બેઠા. તો આ કાળા તડકાના છે ને કપાવીમાં અમને લઈ આવ્યા છે. અમારે નહોતું આવવું ને તોય આવવું પડ્યું છે. જુઓ કેટલો કેટલો તો વીણી હોત નાખ્યો. આપણે ટાઢાઈ કરીએ ને તો આપણે આમ ટાઢાઈ કરીએ કે આપણી વાટે બધા ઊભા રહીને થોડોક દી સડી જાય. આ તો તરત જ ખાધું ને તરત તડકાના. મને તડકો હવે આ કપા પૂરો થાય ને તો સારું. કામું ના ઘર ભેગી ન થઈ ભાઈ. એક તો તડકાના કાળા પડી ગયા. તો આપણે સવારમાં સિંહ જોયા ને અહીં તમને બેઠા હતા, આગળ ઊભો થઈને જોયો, અમે રિયલમાં જોયો.
એ નિશાન જો આવડ્યું છે, આવડ્યું ખાલી બફર કરીને આમ બેઠો હેઠે.
ઘડીકમાં ગરમી હોત થઈ ગઈ. બોલો, હા એ જુઓ આ શોખ વાળી છે બેઠો તો આયલી ફટાફટ છે ને આમ દોડવા માંડ્યો.
હે
બોલો ને આ ખેડૂ કેટલા કે ખબર કે 150 હાવજ જેટલા છે એટલે આસપાસના ગામમાં. આગળ જોયો સવારમાં આ કેડેથી આમ ગયો, એ અમે જોયો. આગળ અહીંથી બેઠી ને આયલે આમ વયો ગયો.
નકર સવારમાં મોટા ભાઈ બતાવી.
બોલો થોડા દૂર ઘડીક તો માથાના રૂવાડા પણ લઈ ગયા. અમે છે ને ઓલી વરખડી બતાવી ને આયલે બે સોટિયાવા થાય આ મોટી વરખડીની બાજુમાં ના હતા ને તાલી દોડવા માંડ્યો. અમારી હસલ ચિંતા. આ ભાઈ છે ને હાવજથી બી ગયા. જો આવડા આવડા છે ને એને જોયો ને પાસેથી આ માથાના મોવડા પણ ઊભા થઈ ગયા.
અમારા દીપકભાઈ ને ની બધાને. સાચી વાત. તો કોણ ના આવડો આ આના મવડા ઉભા થઈ ગયા, આને ગરમી થવા મળી હતી કા? આને ગરમી થવા મળી હતી. બોલો, અહીંથી ટોપી એને પહેરી હતી, મને ટોપી આપી દીધી હતી આગળ. તો આપણે કપાસ જોખાઈ ગયો છે ને આ ભટુડામાં ભરી લઈ ને આપણે છે ને ટોટલ મારે છે, તો ટોટલ લાગી ગયો છે. તો હાલો જઈએ હવે ઘરે.
અમારે 8 મણ છે, 8.
હા, આવડાને 8 મણ થયો, 8.
8.
બોલો, 8 આખો.
આ ગાંડો છે.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? અમે છે ને કપામાં કપા વીણી નાખ્યો, ભટુડામાં ટ્રેક્ટરમાં ભરી લીધો છે ને હવે જઈ છીએ ઘેરે. આજ તો આપણે સિંહણ ને સિંહ મારા કપાના ગાવડામાં આવ્યો તો બોલો, ઘડીક તો છે ને ધધ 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 ધડ ધડ થઈ ગઈ. તો બધા બેસી ગયા છે ફટાફટ હવ હવની પોતપોતાની જગ્યાએ. ને આમાં લીધું છે આપણે દૂધ, તો આ છોકરાનું દૂધ છે. એવો અમારા ભાભી માવો ખાઈ લીધો છે, હવે હું માવો ખાઈ લઉં.